જય માતાજી મિત્રો, શું તમારા બેંક ખાતામાં Nominee ઉમેરવામાં આવ્યો છે? જો નહીં તો હવે સાવધાન થઈ જજો, કારણ કે RBIનો નવો નિયમ બે હજાર પચીસથી લાગુ થઈ ગયો છે. હવે માત્ર Bank Account જ નહીં પણ એફડી, રિકરિંગ ડિપોઝિટ અને લોકરમાં પણ Nominee ફરજિયાત રહેશે. જો તમે Nominee નહીં ઉમેરો તો શું થશે, કઈ રીતે તમારે Nominee ઉમેરવાનું છે અને આ નિયમથી કોને સીધો લાભ થવાનો છે તેની વાત આપણે કરીશું. આ Video અંત સુધી જુઓ, તમારું બેન્કિંગ નોલેજ સો ટકા અપડેટ થઈ જવાનું છે. RBIનો નવો નિયમ શું છે? રિઝર્વ બેંક ઓફ India એટલે કે આરબીઆઈએ એક જાહેરાત કરી છે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી તમારા એકાઉન્ટ, એફડી, આરડી અને લોકર્સમાં Nominee ફરજિયાત થઈ જશે. જો એકાઉન્ટ હોલ્ડર Nominee નથી ઉમેરતો તો તેને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવું પડશે કે હું Nominee ઉમેરવા ઈચ્છતો નથી. આ ફોર્મ બેંકની સિસ્ટમમાં સદાય માટે સેવ થઈ જશે. Nominee કેમ ફરજિયાત બનાવ્યું છે? મિત્રો, ઘણા કેસમાં એવું બનતું હોય છે કે એકાઉન્ટ હોલ્ડરના મૃત્યુ બાદ પૈસા અટવાઈ જતા હતા, ફેમિલી મેમ્બર્સ વચ્ચે ઝઘડો થતો હતો, લોકર્સ એક્સેસ કરવા માટે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલતો હતો. આ સમસ્યાઓ દૂર કરવા માટે આરબીઆઈએ આ નિયમ ફરજિયાત કર્યો છે. હવે જો Nominee હશે તો સીધું નોમિનીને જ પૈસા કે લોકર એક્સેસ મળી જશે. કયા એકાઉન્ટ પર લાગુ થશે? આ નવો નિયમ નીચેના તમામ એકાઉન્ટ્સ પર લાગુ પડશે: Saving account, current account, fix deposit અને રિકરિંગ ડિપોઝિટ અને બેંક લોકરમાં આ નિયમ લાગુ પડવાનો છે. એટલે કે તમારા પૈસા ક્યાંય અટવાઈ ન જાય તે માટે Nominee ફરજિયાત રહેશે. Nominee કેવી રીતે ઉમેરશો તેની વાત કરીએ તો Nominee ઉમેરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સ્ટેપ વન જોઈએ તો તમારા બેંક બ્રાન્ચ અથવા તો નેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગમાં લોગિન કરો, Nominee રજિસ્ટ્રેશન ફોર્મ ભરો અને નોમિનીનું નામ, જન્મ તારીખ અને સંબંધ લખો. આધાર કાર્ડ અથવા તો કોઈ પણ તેમનું આઈડી કાર્ડ હોય તે અપલોડ કરો. કન્ફર્મેશન એસએમએસ આવશે કે તમારું Nominee સફળતાપૂર્વક ઉમેરાઈ ગયું છે. જો Nominee બદલીને બીજાને મૂકવા ઈચ્છો છો તો પણ તમે બેંકમાં જઈને અપડેટ કરી શકો છો. ડેડલાઇનની વાત કરીએ તો આરબીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે સપ્ટેમ્બર ત્રીસ બે હજાર પચીસ સુધી તમામ ખાતામાં Nominee update ફરજિયાત રહેશે. જો તમે સમયસર Nominee નહીં ઉમેરો તો તમારું એકાઉન્ટ રેસ્ટ્રિક્ટેડ કરી દેવામાં આવશે, એટલે કે વિડ્રોવલ, એફડી, લોકર એક્સેસ જેવી સર્વિસ અટકી જશે. કોને ફાયદો થશે તેની વાત કરીએ તો આ નિયમથી ખાસ કરીને senior citizens, working professionals, family members તમામને મોટો ફાયદો થશે, કારણ કે બેંક એકાઉન્ટ હોલ્ડર્સના મૃત્યુ પછી ફેમિલીને પૈસા સરળતાથી મળશે અને કોર્ટ કેસ, પેપર વર્ક અને ઝંઝટમાંથી બચી જશે. તો મિત્રો, હવે સ્પષ્ટ છે કે RBI નો નવો નિયમ બે હજાર પચીસથી Bank Account, FD, RD અને લોકરમાં Nominee ફરજિયાત છે. જો હજી સુધી Nominee ઉમેર્યો નથી તો તરત જ તમારા બેંક એકાઉન્ટમાં જઈને તમારું Nominee ઉમેરી દો. આ Video તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ સતર્ક થઈ જાય. અને બેન્કિંગ અને ફાઇનાન્સ ગવર્મેન્ટ અપડેટ માટે ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.